તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આપણે એક દુકાને રોકાણા હતા, જય ઠાકર કરીને, સોમનાથ થી આગળ ને સાત વાગી જશે. આપણે મોઢું ધોઈને નીકળી જશે, નીકળી જવાનું છે. અને આપણે નાયા નથી, કારણ કે ત્યાં સુવિધા હતી નહીં. મોઢું ધોઈને એ ભાઈ બે ત્રણ માવા આપ્યા છે અને આશરો આપી દીધો રાતનો, એટલે આપણને બહુ મજા આવી. ભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. ને હવે આપણે આજે પૂગવાનું છે રાજુલા, એટલે એકસો ને દસ કિલોમીટર થાય, એટલે આપણે સાત વાગ્યામાં વહેલા નીકળી ગયા છે. બાકી હું નવ વાગે નીકળું. તો બધાને જય સોમનાથ. હાલો તો મિત્રો, હવે આપને લઈ ગયા છે ભૂખ, કારણ કે સવારનો નાસ્તો નહીં કરો ને સાયકલ હાલતી ને. આગળ એક જય મુરલીધર હોટલ આવે છે, ત્યાં આપણે નાસ્તો કરી લઈએ. હાલો, તો આપણે નાસ્તો કરી નીકળી ગયા છે ને કોડીનાર હાઈવે ચડી ગયા ને ઘણા ખરાનો મેસેજ આવતો હતો કે તમે રિટર્ન કઈ રીતે જવાના છો? તો રિટર્ન તો એ રીતે કે જો આપણે થાકી જાવું તો કંઈક વાહનમાં નાખી દેવું, બાકી જ્યાં લગી હાલે જ્યાં લગી હકારવાની છે. ને આખો લોક જોજો તમે તારે, બધું આમાં કહી દે. જય સોમનાથ. આપણે જાતા હતા ને મોગલમાં ધામ આવી જાય, શ્રી મસરાળી મોગલધામ પ્રંસાલી. જય મંગલમાં બધાને. આપણે આઈ શ્રી મસરાળી મોગલધામ પ્રંસલી પૂગી ગયા ને અહીંયા છે શ્રીફળ વધારવાનું. હાલો, હું તમને દર્શન કરાવું. જય મંગલ. અહીંયા માનો હવન કુંડ છે. એટલે અંદર જાવ એટલે માનું મંદિર આવી જાય છે. જો કરી લો ભાઈ માના દર્શન, હું તમને બધાને દર્શન કરો છે. હાય શ્રી લાભુમાં, અહીંયા લાભુમાં બિરાજમાન છે. તો જય મોગલ. તો આપણે પ્રસાદી લઈ લીધી છે સાની અને હવે આપણે નીકળી જવાનું છે પાછું કોડીનાર બાજુ. તો હાલો, તો કોડીનાર થી આપણને ભાઈ મળી જશે ને આપણી સાયકલ નાખી દીધી બોલેરામાં અને હવે ઉના હુંદી છે. ભાઈ નો ખૂબ ખૂબ ધન્યવાદ, માતાજી એને દાદુ બધું આપે. જય સોનબાઈ માં, જય મંગલમાં. તો આપણને કોડીનાર થી ઠેઠ ઉના સુધી એક ટેમ્પો મળી જશે ને આપણે નાખી દીધી સાયકલ, અને ભાઈ નો ખૂબ ખૂબ આભાર. હવે આપણે પાછા સાયકલ લઈને નીકળી ગયા છે ઉના વટી. આપણે જમીએ કાઢવીને થોડીક નીંદર લઈને પાછા નીકળી ગયા છીએ રાજુલા બાજુ. રાજુલા નો હાઈવે છે અને તમને એમ લાગતું છે આ ઉના વટી રાજુલા કઈ રીતે પૂગી તો એ કોડીનાર થી હું જતો હતો ને એક ભાઈ આવતા હતા બોલેરો, મને ઉભા રાખીને પૂછ્યું કે તમારો મેં વિડીયો જોયો ને તમે ઉપર તમે એમ કીધું કે હું થાકી જાય તો સાયકલ લઈને હાલીને વયો જાય, તો મેં કીધું કાંઈ વાંધો. એ ભાઈ આપણને એટલી સહાય કરી દીધી છે, એ ભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. ને હવે આપણે રાજુલા સુધી છે, ઊભું નહીં રહેવા. રાજુલા કોઈક બોલેરો મળી જાય તો પાછી સાયકલ નાખ દેવું. જય સોમનાથ. મીઠાપુર જતા હતા ને આપડા થોડાક ભાઈબંધ મળી જશે, નાના નાના છે પણ ઊભી રાખીને એ કીધું ભાઈ વિડીયો બનાવી દો ને અમારો, તો આપણે એનો વિડીયો બનાવી દઈએ, આપણને સપોર્ટ કરે. તાત્કાલિક આપણી ચેનલ જોઈને સબસ્ક્રાઇબ ને ફોલો કરી દીધો, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય માતાજી. ભાઈને સપોર્ટ કરજો, આપણને સપોર્ટ કરે. બે શબ્દ તમે કયો તમ તારે.
આ ભાઈને ફૂલ સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ. સોનલધામ મઢડાથી સોમનાથ ને બધા જઈ આવ્યા છે, તો આ ભાઈને ફોલો કરો ને ફૂલ સપોર્ટ કરો.
તો જય માતાજી બધાને. આ રાજુલા વાળો રોડ છે ને, આ આપણું ગામ છે મીઠાપુર. જય માતાજી. તો ફાઇનલી આપણે હિંડોળા પૂગી જશે. રાજુલા એની ત્રણ કિલોમીટર થઈને આપણા ભાઈબંધનો માસીનો છોકરો છે એ આપણને આશરો આપી દીધો છે. જમી લીધા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ઘડીક આવી ગયા ગામમાં બેહવા. અને આપણે કોડીનારથી ઉના ખાલી વીસ પચીસ કિલોમીટર સાયકલ નાખી, બાકી એકસો ને વીસ કિલોમીટર આપણે સાયકલ ખેંચી નાખી છે. માતાજીની દયા છે. અને હવે આપણે મળીએ કાલના વ્લોગમાં. જય દ્વારકાધીશ, રાધે રાધે.